Vallabhipur તાલુકાના પચ્છેગામ અને હળિયાદને જોડતો કોઝવે ચોમાસા દરમિયાન તૂટી ગયો છે, છતાં આજ દિવસ સુધી એ માર્ગ રિપેર થયો નથી. અનેક વખત ગ્રામ પંચાયત અને સ્થાનિક લોકોએ તંત્રને રજૂઆત કરી છતાં તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં સૂતું છે તેવું ગામ લોકો કહી રહ્યા છે. પચ્છેગામનો માલધારી સમાજ પોતાના પશુઓ સાથે તેમજ ખેડૂતોને પોતાના ખેતરે જવા માટે 15થી 20 કિલોમીટર સુધીનો રસ્તો ફરી ફરીને કાપવો પડે છે. ત્યારે માલધારી સમાજના પશુઓને ચરણ માટે આ કોઝવે પરથી જ જવું પડતું હોય છે. ત્યારે આ કોઝવે એટલો બધો ગંભીર છે કે 2 દિવસ પહેલા માલધારી સમાજના બે પશુઓ આ કોઝવેમાં પડી જતા 1 લાખની કિંમત કરતાં વધુના બંને પશુઓના કમકમાટીભર્યા મોત થયા હતા. ત્યારે શું તંત્ર કોઈ નાગરિક અકાળે મરી જાય તેની રાહ જોઈ રહ્યું છે કે શું તેવું સ્થાનિકો કહી રહ્યા છે. આવનારા સમયમાં ભાવનગર જિલ્લાના મોટામાં મોટા ધાર્મિક સ્થાનક એવા મુરલીધર દાદાના મંદિરે ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાની ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. તે ભાગવત સપ્તાહમાં આ કોઝવેને જોડતા 20 ગામોના શ્રદ્ધાળુઓ અહીં આવશે. એ કથા પહેલા આ કોઝવેનું કામ થાય તેવું સ્થાનિકો ઈચ્છી રહ્યા છે.
એમાં છે ને, આમાં કોઈનો દોષ નથી, તંત્ર તો નથી. હું
નામ આપનું?
જયદેવસિંહ કરણસિંહ.
જયદેવસિંહ, શું પ્રશ્ન છે?
અમારા નદીની માલપાથી હાવ પુલ ને રોડ હમું કર્યું તો એક બે વાર, હાવ તૂટી જાય, પાણી એટલે તો તૂટી જાય છે. એ માલપા એટલે એટલે હરિયા હતા, હરિયાની માલપા માણસો પડે તો હોહરા નીકળી જાય. પછી ઢોર પશુ માલપા કેટલા ઢોર, એકાલ ભેંસ હોત ને એક પડી ગઈ, રોજ એક એક પડી જાય, માણસો રોજ પડે છે.
તમે આ રસ્તાનું કાંઈ તમે
સમિતિમાં સંકલન સમિતિમાં અમારા સરપંચ શ્રીએ એને આપેલું છે લેટર લખી, હજી એનું કોઈ નિવારણ આવેલ નથી.
તમારી શું માંગ છે?
અમારે બાકા કરવું પડે કે માણસોમાં કેટલા મરી જશે.
જવાબદારી એની રહેશે.
કાળુભા.
અજીતસિંહ, શું પ્રશ્ન છે?
આ કેદુના 4 મહિનાથી અત્યારે માણસો કેમ હાલે છે એ તો તમે જોવો. પહેલા એક ભેંસ મરી ગઈ, એક પાડો મરી ગયો. અત્યારે માણસો કેમ 10 કિલોમીટર આમ ફરીને જાય આમાં કાંઠે. અમારે અત્યારે 100થી 150 વાડીઓ છે આમાં કાંઠે. રોજ 500-700 માણસ અવર જવર છે આમાં કાંઠે. ઢોર તો બંધ થઈ ગયા તો કંઈક 15 હાવ ગોરમાં ઊંઘે છે.
તમારી શું માંગ છે?
તો અમે તત્કાલિક એને હમો કરે એમ. કોઈને કઈ પડી દીધી ધારાસભ્યને, કોઈને કોઈને કાંઈ માણા અત્યારે કેમ તમે જોયું પેલા આ પુલમાં કેમ માણા હાલે છે?
પહેલા હોય તો માણસ મરી જ જાય.
ઓલા હાલવામાં યાર.
નામ?
બનભા મોરી, વલભીપુર તાલુકા પ્રમુખ, આમ આદમી પાર્ટી.
બનભા, શું પ્રશ્ન છે?
આ પચ્છેગામ અને હળિયાદ જવાનો આ પુલ છે. આ પુલ ચોમાસા વાતનો તૂટી ગયો છે. ખેડૂતોને જવા માટે આમ 15-20 કિલોમીટર ફરીને જવું પડે છે. અત્યારે અહીંયા તમે જોઈ શકો છો, થાંભલા નાખ્યા છે. આ થાંભલા ઉપર થઈ લોકોને પસાર થવું પડે છે. થોડા દિવસ પહેલાં પશુ અહીંયા નીકળ્યા છે, તો એક ભેંસ અને એક પાડો, એ બે આ ભૂંગળામાં બે મરી ગયા છે અને બધી બહુ અગવડતા પડે છે ખેડૂતને માટે. તો આ છે આપણા ભાજપનો વિકાસ પછે ગામમાં.
જોઈ લો, જોઈ લો ભાજપનો વિકાસ, જોઈ લો ભાજપનો વિકાસ.
જોઈ લો,
તમારી શું માંગ છે?
કાંઈ નહીં, તાત્કાલિક ધોરણે આ પુલનું સમારકામ કરે અને રસ્તો ખુલ્લો કરે, જેથી આ ખેડૂતોને જવા માટે રસ્તો સારો થાય, આમ ફરવા ન જવું પડે 15-20 કિલોમીટર. જો આ રોડ તાત્કાલિક આનું કંઈક સમારકામ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા આનો ઉગ્ર વિરોધ કરવામાં આવશે.
પક્ષ ગામના.
અત્યારે આપણે પચ્છેગામમાં છીએ. પચ્છેગામથી જે હળિયાદ જોડતો જે માર્ગ છે, રોડ છે, તે રોડ ચોમાસા સમયે જે તૂટી ગયો છે અવિરત પાણીથી, ત્યારે અહીંના ખેડૂતો અને અહીંના ગ્રામજનો શું કહે છે આપણે એની પાસે જાણીએ કે ક્યાં ક્યાં તમે રજૂઆત કરી હતી અને કેવો તમને સપોર્ટ મળ્યો છે તંત્ર દ્વારા. શું નામ છે આપનું? રઘુભા, આ રોડ કેટલા સમયથી તૂટલો છે?
આમ તો 2 વર્ષ થઈ ગયા, પોર એમને હાલ્યા આખું વર્ષ.
બરોબર.
અને હોટ તો ક્યાં હાલે એવું જ નહોતું.
બરોબર.
પછી આ તૂટી ગયું, બરોબર. પછી ત્યાં લગન તો હું તમને કહું, કોઈ સરપંચ હતા નહીં, વહીવટદાર હતા, કોઈ જવાબ દેતા નહીં, બરોબર. પછી એમાં શું થયું કે નવા સરપંચ આવ્યા, નવા સરપંચ શું કરે, એને કોઈના જવાબ ન હતો. પછી એ લોકોએ ગામ લોકોએ ભેગા થઈને આ હંધું નાખ્યું. કયું?
હા, પરાજુ.
આ પરાજુ ગામના હતા ભેગા થઈને પરાજુ નાખ્યું, ના ભૂંગળા ભૂંગળા આડાવાળા અને હંધું કરીને આ કર્યું. હવે અત્યારે પાછું પાણી આવ્યું, હાલે એવું થયું તો આ તો ભૂંગળા ભૂંગળા તો સોખા કરી નાખ્યા. અને આ બાંધકામ ખાતા એ લોકો જવાબ કોઈ હરખો જવાબ કઈ દેતા જ નથી. ઓફિસમાં જાવ એટલે કોઈ આ એની ફરજ છે કરવાની, ગામની છે.
એમને તો તમે ગામ લોકોને જે ખેતર માર્ગે જવું હોય તો ક્યાંથી હાલો છો ને જવાનું ક્યાંથી?
અને છે વલભીપુર ફરી 15-20 કિલોમીટર ફરી.
એટલે અડધો કિલોમીટરમાં તમે ખેતરે પહોંચવાના 15-20 કિલોમીટર ફરવા જવું પડે.
હા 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 15-20 કિલોમીટર.
આ 5-6 મહિનાથી આ પરિસ્થિતિ છે અને આ થાંભલા મૂકીને તમારે આ રોડ ઠેકવાનો.
હા, આ પરિસ્થિતિ છે. હા, એ સરપંચે 2-5 જણા લઈને આવ્યા ને પાછા થાંભલા મૂક્યા ને માણસ હાલવું જ કરવું ને, માણસ કેમ હાલીને જાય?
તમે જોઈ રહ્યા છો, તમે જોવો છો કે અવારનવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા આ સ્થાનિક લોકોનો અને કાર્યકર્તાઓનો સ્થાનિકના કોઈ સાંભળતા નથી.
તો ત્યારે કોઈ
ધર્મેન્દ્રસિંહ સોલંકી, VALLBHI NEWS, Vallabhipur.
ગમે.
આપ જોઈ રહ્યા છો કે પચ્છેગામ હળિયાદ અને 10 ગામને જોડતો જે માર્ગ છે તે માર્ગની હાલત કેવી બિસ્માર છે તમે જોઈ રહ્યા છો કે ખેડૂતો અત્યારે પોતાના ખેતરે જવા માટે આ પોતાનું મોટરસાયકલ લઈને મહા મુસીબતે નીકળી રહ્યા છે. કોઈ પણ ખેડૂતનો પગ લપટ્યો એટલે ઘેલો નદી છે, લોકો તણાઈ જાય છે. છતાં ખેડૂતોને આપણે પૂછીએ છીએ કે શું પ્રશ્ન છે, તમારા ખેતરે જવા માટેનો બીજો કયો રસ્તો? તો 10થી 15 કિલોમીટર અમારે ફરીને જવું પડે છે. ત્યારે સ્થાનિક કહી રહ્યા છે કે ગોહિલવાડનું મોટું પચ્છેગામ છે, એના મુરલીધર બિરાજમાન છે. મુરલીધર બાપાનો ફેબ્રુઆરી મહિનામાં મોટા પાયે મંદિરનો જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે, ત્યારે હજારો સ્વયંસેવકો અહીંયા આવશે અને લાખો શ્રદ્ધાળુઓ અહીંયા આવવાના છે. ત્યારે શું તંત્ર એક મહિનો કે 2 મહિનો રહ્યા છે તો તંત્ર દ્વારા પણ ખેડૂતો અને ગ્રામજનો કહી રહ્યા છે કે આ રસ્તો અમારો 10થી 15 ગામને જોડતો છે, ઝડપથી આ રસ્તો બનાવવામાં આવે. Dharmendrasinh Solanki, Vallabhi news, Vallabhipur.